નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Gujarat સરકારે તાજેતરમાં રાજ્યભરમાં સત્તર નવા તાલુકાની જાહેરાત કરી છે, પરંતુ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી રચાયેલા નવા સાઠંબા તાલુકાને લઈને હવે ઉગ્ર વિવાદ ઊભો થયો છે. સાઠંબા તાલુકામાં ગાબટ ગામના સમાવેશને લઈને ગ્રામજનોએ વિરોધનો ઝંઝાવાત ઊભો કર્યો છે. ગાબટ ગામના લોકો ધરણા સ્થળે બેનરો સાથે બેઠેલા ગાબટને ન્યાય આપોના બોર્ડ સાથે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી સાઠંબા તાલુકાની રચના કર્યા બાદ સ્થાનિક ગાબટ ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગાબટ ગામના લોકોનું કહેવું છે કે તેમના ગામનો સાઠંબા તાલુકામાં સમાવેશ કરવાનો નિર્ણય સંપૂર્ણપણે અન્યાયી છે. ગ્રામજનોએ ગામમાં ધરણા અને પ્રદર્શન યોજી સરકારના નિર્ણય સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તેઓએ સ્પષ્ટ માંગણી કરી છે કે ગાબટ ગામને બાયડ તાલુકામાં યથાવત રાખવામાં આવે અથવા તો ગાબટને જ નવો તાલુકાનો દરજ્જો અપાય. ગ્રામજનોએ ત્રીજી માંગણી તરીકે કહ્યું છે કે જો સાઠંબા તાલુકો જ યથાવત રાખવામાં આવે તો તેનું હેડક્વાર્ટર ગાબટ ગામે રાખવામાં આવે. ગાબટ ગામના લોકોએ ચેતવણી આપી છે કે તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અમે કોઈ રાજકીય હેતુથી નહીં પણ ન્યાય માટે આંદોલન કરી રહ્યા છીએ. ગાબટ વિસ્તાર કેન્દ્ર સ્થિત છે. સાઠંબા સુધી સામાન્ય લોકો માટે પહોંચવું મુશ્કેલ છે. અમારી માંગણીઓ સ્વીકારો, નહીં તો આંદોલન વધુ ઉગ્ર બનાવશું. ગ્રામજનોના આ વિરોધને કારણે સ્થાનિક વહીવટીતંત્રમાં પણ હલચલ મચી ગઈ છે. હાલ સ્થિતિ શાંતિપૂર્ણ છે, પરંતુ લોકોના રોષને જોતા આ મુદ્દે સરકારને તાત્કાલિક નિર્ણય લેવાની જરૂર જણાઈ રહી છે. સાઠંબા તાલુકાની રચનાને લઈને ગાબટ ગામના લોકોનો રોષ હવે તંત્ર સુધી પહોંચી ગયો છે. હવે જોવું રહ્યું કે સરકાર ગ્રામજનોની માંગણીઓ પર શું નિર્ણય લે છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જય હિન્દ, જય ભારત. હું હરેશ રાવલ, ભારતીય ગાબટવાળા. ગાબટ મારું વતન છે, મારી જન્મભૂમિ ભૂમિ છે. ગાબટ તાલુકા માટેની માગણી આજની નથી. આ માગણી ગાબટ તાલુકા માટેની માગણી બે હજાર ચૌદથી, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી ગાબટના ગ્રામજનોની માગણી હતી ગાબટ તાલુકો બને. વર્ષો વીતતા ગયા અને અચાનક આજથી લગભગ પંદરેક દિવસ પહેલા કોના કહેવાથી ગાબટ તાલુકો બન્યો એ ગાબટ ગામના સંગઠન મંત્રીને પણ ખબર નથી. ગાબટ ગામના ભાજપના જે તે કાર્ય કાર્યકરો છે, સત્તાધીશો, એ પદાધિકારીઓ, કોઈને પણ ખબર નથી. ગાબટ તાલુકા સમિતિના સદસ્યને પણ ખબર નથી. હમણાં જે વાત થઈ એ પ્રમાણે જે જિલ્લા પ્રમુખ શ્રી ભીખાજી ડામોર સાહેબ સાથે પણ વાત થઈ, એમને એમની રીતે વાત કરી. અમારા તાલુકા સદસ્ય શ્રી શ્યામ બાપુ સાહેબે પણ વાત કરી. એમને કોને પૂછ્યું એ જવાબ આપવા તૈયાર નથી. સાહેબ, લખી રાખજો, ગાબટના જે પણ ભાજપના કાર્યકરો, પદાધિકારીઓ છે, હું તંત્રને કહું છું, ચેતવણી આપું છું, ગાબટનો નિર્ણય તાત્કાલિક લેજો, ગાબટ તાલુકો બને અથવા ગાબટને બાયડમાં યથાવત રાખવા જોઈએ. દરેક ગ્રામજનોની માગણી એક જ છે કે ભાઈ બાયડ તાલુકાને ગાબટની યથાવત રાખો અથવા સાઠંબા તાલુકો બને, એનાથી કોઈ જ અમને વિરોધ નથી, પરંતુ ગાબટને વડું મથક આપો. બીજી અમારી માગણી કહો તો અમને ગાબટને વડું મથક આપો. અમે જ્યારે જ્યારે પ્રાંતમાં દરેક જગ્યાએ જે વાત કરી તો અમને એવું જણાવવામાં આવ્યું કે ભાઈ સાઠંબા તમારું દસ કિલોમીટર દૂર, બાયડ તમારું તેર કિલોમીટર દૂર, પણ તંત્રના અધિકારીઓને ખબર નથી કે ગાબટ ગ્રામજનોને જે લાગણી બાયડ તાલુકા સાથે જોડાયેલી છે, એટલે એ લાગણી વિચારો. અમને વાત કરી કે તમને બસની સગવડ આપીશું, રોડની સગવડ આપીશું, પરંતુ ગ્રામજનો પણ આજની તારીખ, હું ગઈકાલે જ્યારે પરમિશન લેવા ગયો મામલતદાર સાહેબની કચેરીએ, તો અમારી સાથે સાધન પણ હતું. જો અમે પણ જો ઘર થતા ખાઈ ગયા તો તો સવાલ નથી સાહેબ, આમ જનતાની કેવી દશા થશે. અમારી મોટી વાત એ છે, જો બાઇક લઈને અમે જઈએ તે છતાં જો સામાન્ય આટલી બધી તકલીફ પડતી હોય તો આ સીધી જે બિચારી ગરીબ પ્રજા એની કઈ દશા આવશે એ તો વિચારો. તો હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આજથી ત્રીસ તારીખે અમે આવેદનપત્ર આપેલું હતું. આજે લગભગ સાતથી આઠ તારીખ થઈ, હજુ સુધી પણ નિર્ણય કર્યો નથી. બીજી વાત, બીજા તાલુકાઓની જે જે માગણીઓ હતી જો એ સ્વીકારવામાં આવે તો ગાબટની કેમ નહીં? મારું એક જ કહેવું છે સત્તાધીશોને, જો તમે બીજા તાલુકાઓ, બીજા જિલ્લાઓ એ લોકોને ગ્રામજનો ભાગવેલની વાત કરો, ભાગવેલ જો તાત્કાલિક થતું હોય, અમારે એક નાનકડું બાજુનું જ ગામ સરસોલી, વસાદરા, દોલાપુર, જો એ નાના ગામોને જો તમે બહારમાં સમાવેશ કરી શકતા હોય તો તમે ગાબટને કેમ નહીં? કયો ડર તમને છે સાહેબ? તંત્રને એક જ વાત કરું, તમને કયો ડર છે? કહો તો એક જ વાત, કહો તો ગાબટ તાલુકો બનવો જોઈએ, કહો તો બાયડમાં યથાવત રાખો.
ભારત માતા કી જય! હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. ભારત માતા કી જય! ભારત માતા કી જય!